ચાર જૂન બે હજાર ચોવીસના દિવસે ચારસો પારના સપના જોતી ભાજપ બહુમતીથી તો વંચિત રહી જ ગઈ, પણ બે સીટો પર હારવાથી ભાજપને સૌથી વધારે પેટમાં દુખ્યું હતું. એક સીટ છે ફૈઝાબાદ, એટલે કે અયોધ્યા જે લોકસભામાં આવે છે એ સીટ, જ્યાં ભાજપને હરાવીને સમાજવાદી પાર્ટીના અવધેશ પ્રસાદ જીત્યા, અને બીજી સીટ છે બનાસકાંઠા, જ્યાં ગેનીબેન ઠાકોરે ભાજપના રેખાબેન ચૌધરીને હરાવીને ગુજરાતની એકમાત્ર સીટ પર પંદર વર્ષ બાદ કોંગ્રેસનો પંજો લહેરાયો. ગેનીબેન બેબાક અંદાજમાં બોલનારા નેતા છે અને એટલે જ કાયમ પ્રેસ મીડિયા પણ એમના નિવેદનની રાહ જોઈને જ બેઠી હોય છે, કેમ કે ગેનીબેન કંઈક બોલે એટલે હેડલાઇન જ બની જાય એવી વાત હોય છે. ત્યારે ગેનીબેન લોકસભામાં એવી ડિમાન્ડ કરીને બેઠા કે જેનાથી સાચા હિન્દુવાદીઓ, સંતો, મહંતો, ગૌભક્તો ગેનીબેનની વાહવાહી કરી રહ્યા છે. જનરલી હિન્દુવાદના નામે રાજનીતિ તો ભાજપ જ કરતી હોય છે, પણ આ વખતે ગેનીબેને એવો મુદ્દો ઉઠાવી લીધો કે ભાજપ પણ ઠોઠી પડી ગઈ છે. ગેનીબેને લોકસભામાં ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવાની માગણી કરી લીધી. ત્યારે શું બોલ્યા ગેનીબેન, સાંભળીએ.
હું પણ ગૌ માતાની વાત કરવા માગું છું કે દેશના સાધુ સંતો, મહંતો, જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ પદયાત્રા કરીને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવા માટે સરકાર પાસે માગણી કરી રહ્યા છે. માન્ય અધ્યક્ષશ્રી, ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને ગૌ વંશ ગૌ વંશ ઉપર હત્યાનો પ્રતિબંધ આવતો કાયદો એ લોકસભામાં લાવવામાં આવે એવી હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ગાયોને નિભાવણી માટે પશુ દીઠ તમામ ગૌશાળાઓને સો રૂપિયા પ્રતિ દીઠ આપવામાં આવે એ પણ હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, ભારતમાં ચાલતા તમામ કતલખાનાઓમાં કઈ પાર્ટીએ કતલખાનાઓ પાસેથી કેટલું ફંડ લીધું તે નામ જાહેર કરવામાં આવે એવી પણ હું માગણી કરું છું.
ત્યારબાદ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વર સરસ્વતી મહારાજના કાર્યક્રમમાં પણ ગેનીબેને હાજરી આપી હતી. તે એમને સાધુ સંતોએ ખૂબ જ માન સન્માન સાથે સ્વાગત કરીને વક્તવ્ય આપવા કહ્યું હતું. જ્યાં બોલ્યા હતા કે શંકરાચાર્યજી બનાસકાંઠાના Tharad માં આવેલા અને ત્યારે દર્શન કરવા ગયેલા, ત્યારે ગેનીબેને સ્વામીજીને વાત કરીને વચન આપ્યું હતું કે અત્યારે તો હું ધારાસભ્ય છું, પણ પછી લોકસભાનું ઇલેક્શન લડવાની છું. ગૌ માતાના આશીર્વાદ મળે, ટિકિટ મળે અને સાંસદ બનું તો સૌથી પહેલાં સંસદમાં ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવાની વાત કરીશ. ગેનીબેન જે બનાસકાંઠાથી આવે છે એ જિલ્લામાં મોટા પાયે ગૌશાળાઓ આવેલી છે. સાથે જ ગેનીબેને બીજી પણ જોરદાર વાત કરી કે દેશભરમાં જેટલા પણ કતલખાના છે એમની પાસેથી ઇલેક્શનમાં કઈ પાર્ટીએ કેટલું ફંડ લીધું એની જાહેરાત થવી જોઈએ. તો ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવાના મુદ્દે અગાઉ રાજકોટમાં આઠ વર્ષ પહેલા ગૌભક્ત ગભરુભાઈ લીંબડિયાએ એ માંગણી કરવા સાથે આત્મવિલોપન કર્યું હતું અને જેમાં એમનું મૃત્યુ નીપજ્યું હતું અને એક સાધુ સંતોએ ત્યારે પણ અવાજ ઉઠાવેલો. તો શંકરાચાર્ય અવિમુક્તેશ્વર સરસ્વતી મહારાજ આ માંગણી સાથે દેશમાં યાત્રા પણ નીકાળી હતી. દેશભરમાં અનેક હિન્દુ સંસ્થાઓ, ગૌભક્તો આ ડિમાન્ડ કરી રહ્યા છે.
પર હવે મુખ્ય મુદ્દો એ છે કે હિન્દુવાદના નામે, ગાય માતાના નામે વોટ લેનારા ભાજપના સાંસદોએ કેમ ક્યારેય ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવાનો મુદ્દો સંસદમાં ના ઉઠાયો? ભાજપ જે કોંગ્રેસને હિન્દુ વિરોધી, મુસલમાનોની ને ગૌ હત્યારી પાર્ટી કહેતી હોય છે, એ કોંગ્રેસના સાંસદે લોકસભાના ઇતિહાસમાં પ્રથમ વખત આ મુદ્દો ઉઠાવ્યો છે. ત્યારે હવે તો ભાજપની કહેવાતી હિન્દુવાદીઓની સરકાર ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરે, કતલખાના બંધ કરાવે. હકીકતમાં આ મુદ્દો ધર્મના નામે વોટ લેતી ભાજપના કોઈ સાંસદે ઉઠાવવાનો કે સ્વીકારવાનો તો દૂર, પણ ગેનીબેને ઉઠાવ્યો ત્યારે પાટલી થપથપાવીને કે કોઈ પણ રીતે સમર્થન પણ ના આપ્યું. એટલે ભાજપ હિન્દુવાદ અને ગાય માતાના નામે ફક્ત વોટ લેવામાં જ માને છે. બાકી એક પણ સાંસદ એટલું પણ ના કહી શક્યો કે અમે ગેનીબેનની ડિમાન્ડમાં સહમત છે. ભાજપની અસલિયત આ બાબતમાં જ સામે આવી ગઈ. હવે ગેનીબેને જે બીજી માંગણી કરી છે કે દેશમાં કતલખાનાઓ પાસેથી કઈ પાર્ટીએ કેટલું ફંડ લીધું એ જાહેર કરવામાં આવે, તો એમાં પણ ભાજપના પેટમાં દુખાવો ઉપડ્યો છે. કારણ કે હિન્દુવાદી હોવાના દાવા કરતી ભાજપની હજુ થોડી અસલિયત જોઈએ તો અલ્લાના ઇન્ટરનેશનલ નામની દેશની સૌથી મોટી માંસની પ્રોડ્યુસર અને એક્સપોર્ટર કંપનીએ ભાજપને બે હજાર વીસમાં ઇલેક્ટોરલ બોન્ડથી બે કરોડનું ફંડ આપ્યું હતું. એટલે હિન્દુવાદની, ગાય માતાની, મંદિરના નામે વોટ માગતી ભાજપ કતલખાનાઓ પાસેથી ફંડ લે છે અને ઇલેક્ટોરલ બોન્ડથી ફંડ આપનારાઓના નામ જાહેર ના કરવાનો નિયમ રાખીને પોતાની આવી જ અસલિયત છુપાવવા માંગતી હતી. આ તો સુપ્રીમ કોર્ટના ચુકાદાના લીધે નામો જાહેર કરવા પડ્યા, એમાં બધું બહાર આવી ગયું. તો ગુજરાતમાં ભાજપની જ સરકારે અનેક જગ્યાએ મંદિરો તોડી પાડવાની નોટિસો મોકલી છે, જેના વિરોધમાં ઓગણીસ જુલાઈએ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આંદોલન કરવાની જાહેરાત કરવામાં આવેલી. તો ગૌચરની વાત કરીએ તો અઠ્યાવીસ વર્ષ પહેલાં રાજ્યના સાતસો ગામડામાં ગૌચરની જમીનો ગાયબ હતી, પણ આજે અઠ્યાવીસો ગામોમાં ગૌચરની કોઈ જમીન જ નથી. તો નિયમ છે કે સો ગાયો વચ્ચે ચાલીસ એકર ગૌચર હોવું જોઈએ, પણ ગુજરાતના નવ હજાર ઓગણત્રીસ એટલે કે અડધાથી પણ વધારે ગામોમાં નિયમ કરતાં ઓછું ગૌચર છે. છેલ્લા બે વર્ષની જ વાત કરીએ તો ગૌચરની અઢાર લાખ સ્ક્વેર મીટર જમીનો ઓછી થઈ ગઈ છે. એટલે આ કથિત હિન્દુવાદી ભાજપના રાજમાં ગુજરાતમાં ગાયો માટેની જમીનોનો ભોગ લેવાઈ રહ્યો છે. તો છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં Gaushala પાંજરાપોળોએ પણ સહાય માટે સરકાર સામે કેટલીય વખત પશુધનને રોડ પર છૂટા મૂકી આંદોલનો કરવા પડ્યા છે. ભાજપની જ સરકારે ગૌશાળાઓને જાહેર કરેલી પાંચસો કરોડની સહાય ના ચૂકવતા બનાસકાંઠામાં એકસો સિત્તેર જેટલા સંચાલકોએ આંદોલન કરેલા અને ભાજપના જ રાજમાં ગાયોના હકની સહાય માગનારા ગૌશાળાના સંચાલકોની ધરપકડ કરવામાં આવેલી. તો એક અખબારના રિપોર્ટ અનુસાર બે હજાર બારથી ઓગણીસ વચ્ચે સાત વર્ષના સમયમાં દેશી ગાયની સંખ્યા બાવીસ પોઈન્ટ બોતેર ટકા જેટલી ઘટી ગઈ છે. એટલે ગાય માતાને હિન્દુવાદના નામે ભાજપના બતાવવાના અને ચાવવાના જુદા જુદા છે એ સ્પષ્ટ છે. જોકે મેઇન મુદ્દાની વાત કરીએ તો ગેનીબેને જે ઐતિહાસિક મુદ્દો ઉઠાવ્યો છે એમાં ભાજપે પોતાની રાજનીતિની દુકાનને અસર ના થાય એટલે પોતાના ઇશારે ચાલતી મીડિયાને સ્પષ્ટ આદેશ આપી દીધો હોય એમ મોટા ભાગની મીડિયાએ આ મુદ્દો ચલાવ્યો નથી. પણ વિપક્ષ ભાજપને અત્યારે એના જ મુદ્દામાં ફસાવતો જરૂરથી દેખાઈ રહ્યો છે અને ભાજપ ડિફેન્સિવ થઈ ગઈ છે નક્કી છે.
આવા જ વિડીયોઝ જોતા રહેવા સબસ્ક્રાઇબ અને ફોલો કરો Urban Gujarati.